જાંબુઘોડાના ખાખરીયા ગામના ગુમ થયેલા ગોવિંદભાઈ નાયકનું પાલનપુરના સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામના ત્રેપન વર્ષીય ગોવિંદભાઈ હિંમતભાઈ નાયક કે જે પોતાના ઘરેથી તારીખ ચાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ખાખરિયા ગામેથી પાલનપુર ખાતે કોઈ કામ અર્થે ગયા હતા અને પાલનપુર ખાતેથી તેઓ પરત ઘરે ન આવતા ગોવિંદભાઈની પત્ની અંબાબેન દ્વારા જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ગોવિંદભાઈ નાયક ગુમ થયા હોવાની જાહેરાત આપતા જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ જાનવા જોગ દાખલ કરવામાં આવી હતી, જેની તપાસ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે લાગતા વળગતાઓની પૂછપરછ કરી નિવેદનો મેળવ્યા હતા. ત્યારબાદ પોલીસે પાલનપુર ખાતે જે તપાસ કરી હતી. ત્યારબાદ જાનવા જોગની તપાસ માટેની ટીમ રચના કરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન ગુમ થનાર ગોવિંદભાઈ હિંમતભાઈ નાયક પાલનપુર તાલુકાના ખોડલા ગામના બસ સ્ટેન્ડ પાસેથી તારીખ છ અગિયાર બે હજાર ચોવીસના રોજ બેભાન અવસ્થામાં ત્યાંના ગ્રામજનોને મળી આવતા તેઓએ બેભાન હાલતમાં પડેલા ગોવિંદભાઈને પાલનપુર ખાતે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યા હોવાનું તેમજ જ્યાં તેમની દવા સારવાર દરમિયાન ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ ફરજ ઉપરના ડોક્ટર ગોવિંદભાઈને મૃત જાહેર કર્યા હતા. જે બાબતે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો પચીસ બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચોરાણું મુજબ મરણ જનાર અજાણ્યા પુરુષનાની વિગતની દાખલ થયો હતો, જેની તપાસ પાલનપુર તાલુકાના પોલીસ સ્ટેશનના P I P S I M M Qureshi કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે જાંબુઘોડાથી નીકળી પાલનપુર ખાતેથી ગુમ થયેલા ગોવિંદભાઈનું કુદરતી મોત થયું હોવાનું કેસ નોંધાવા પામ્યો હતો. જ્યારે અકસ્માત મોતના કામે અજાણ્યા પુરુષની લાશના વર્ણન તથા ફોટાની વિગત તપાસ દરમિયાન ખાખરિયા ગામેથી જાહેરાત આપનાર અંબાબેન ગોવિંદભાઈ નાયક તથા તેઓના પુત્ર વિક્રમભાઈ નાયકનાઓએ બતાવી જોતા એ ફોટા તેઓના પતિ ગોવિંદભાઈ હિંમતભાઈ નાયકના જ હોવાનું ઓળખી બતાવ્યા હતા. જ્યારે ખાખરિયા ગામેથી પાલનપુર કામે ગયેલા અને ત્યાંથી ગુમ થયેલા ગોવિંદભાઈનું પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા ઈસમનું અકસ્માત મોત દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.